ડોશી રીહણે જે છે, આ ગુદડે મારે લેવા પડે છે. ડોશીને તેડા વેલા હવાર તો બે ત્રણ ડોશી રીહણે જે પર છે આજ તો. હવે તમાકુ મોટો મારતા આવો, તમાકુ ભાળવા આવો છે, પીલા જેવા આયા છે. તમાકુ જ્યાં જણા છે ને મોગરા ગાડ્યા પડા છે. ડોશી પણ રીહણે જાતી છે, ખાવા એનું મારો કાઠો છે, મજૂર લાવા છે આજ તો. તો ફોમતાઈ નહીં તો મજૂરી આવે તો ફોમતાઈ નહીં બાસકુ ને કોઈ રોકડી મજૂરી ભલે આવવી પડે. પૈસા કેટલા પડ્યા છે ગણવા જઈએ, એટલે પૈસા તો છે. તો ફોમતા નહીં મજૂર લેવા તો ફોમતા બાસકુ ને પો કે આવો ને બે જણા ભલા મારે ડોશી જીધે રીહણે કાઠો છે. તમાકુ તો થોડી વાવી કેટલી બધી વાવી છે, ક્યાં પીલા ભગી રહ્યા છે આટલા. તો ફોમતાઈ કે આવા જડો મને ફોમતાઈ
મળતા નથી વાઘુ અલ્યા વાઘુ
હા ફમતાજી, બસ આ બોરા ખાતો હતો.
શું કરે છે? પૈસાનું કાઢો છે વાઘુજી, થોડા ઘણું પીવું તું.
પૈસાનું તો હવે અમે બોરા ખાતા હતા, કીધું ચેક મેં પડ્યો હતો જાતા હોત. તમે કદ
આ બંકાને એક ભારમાં છે પૈસા આલે તો.
જા આપે જા. હા,
બંકાને સેટિંગ થઈ જાય તમારો કાઠું. ઈ
મારો તમે ભેળો કરો ને, આપણે બે ભાઈબંધ છે ને, મારો કરો સેટ એટલો.
ઈ ઈ નહીં બળે વાઘુજી, જવાબદારી કોઈની નહીં. આ બંકો એકલો પીશે,
મો તમને કાલે કેમ કરી આલ્યો.
હું કોઈની રખામારી કરતો જ નથી. હું
અરે મજૂરી છે, મજૂરી કરશું.
ફોમ તો કાકો વાઘુ તો આ રહ્યા.
ઈ કોઈ નહીં બને.
ઓ ફોમતા કા વાઘુ
ઓ આવરા આવરા
હા, રામ રામ.
રામ રામ. કીધું બે જણા મજૂરી આવશો?
મજૂરી તો પૂછો હોય ને કંટાળી
ફોમતા કા મજૂરી આવશો?
મજૂરી વાઘુજી શું કરશે? વાઘુજી કહો
જાવું હોય તો બાપા.
તો હેડો આવું હોય તો
અને મજૂરી શું હાલ છે એટલું તો પેલું નક્કી કરો.
રોકડી મજૂરી આલ્યો, રોકડી મજૂરી તમને.
તમે પૂછો મજૂરી કે શું હાલ છે.
પૈસા કેટલા હાલશો?
તમે કહેશો એટલે આલ્યો. હેડો, મારે પણ થોડી ભીડ છે એટલે ડોશી રીહણે જી છે અને તમાકુ ને પીલા આયેલા છે.
800 800 દાડે 800 800 નું કામ,
ઈ તમે આયા તો છો અને પૈસાનું તે તમે રહેશે કો
હા, રોકડી મજૂરી તમને આલ્યો. મારે ડોશી રીહણે જી છે તો પીલા આયા છે, પીલા ભાગવા છે
કેટલા દાડા પીલા બટવાના છે?
બે દાડા.
2 દાડા
હા,
4 દાડા થશે
ચાર દાડા નહીં થઈ.
તો આપણે તો ઈ 2 દાડા કે છે, આપણે તો અઠવાડિયું પાકું ને.
પાક્કું.
હા
દાડા કેટલા હાલશો મજૂરી અમને?
તમે કહેશો એટલે હાલ છે.
દાડે
તમને 2500 પાલવશે અમારી મજૂરી.
2500 તો ના પાલે, 2500 રૂપિયા તમાકુ થાય. તમાકુ આટલી આટલી મોગરા કાઢ્યા પરા છે.
તમારા અમે એક દોડ ના ભાગ છે ને તો પીલો નહીં આવે.
સમજીને આલ્યો, સમજીને કહો હવે બે જણા
મોગરા કેવા છે? મોગરા તમાકુ ને?
મોગરા નથી માપવા, તમાકુ આટલી આટલી જાણી દે.
હા
2500 પોઈ તો લઈ જવાના, નકા ફૂમતાઈ નું માર્કેટમાં નોમ છે ઠાશે ને.
લે હું તમને રોકડા બેન આલજો 1000 રૂપિયા.
1000 નો તો ખાલી મારે હેડવાનું
જરા અને હવારી
લ્યો
ભાડું થશે 1000 તો
આ 1000 રૂપિયા લ્યો.
પરમે આવશે અમને ઉપાડા લો, પરમે આવશે અમે.
હવાર આવજો, હવાર
1000 1000 આપી દો હાલ.
હવાર નક્કી આવજો પાછા
સવાર આવરાશે તો આવશે ને પરમ દાડે તો પાકા.
એમ.
હા
હા, મારે ડોશી રીહણે જીભે એટલે તમને મજૂર કરવા પડે.
હા
હા રડો.
તો સારો છે, આવો નવો ધંધો કરે તો આમ ને સારું રહે આપણે ફરવા.
એમાંથી 100 રૂપિયા વધારે તો હું બચી કોણ મારા છોકરા કોણથી લઈને આવ્યા તો
હા, એ તો આપણે ભેળા વાપરશે.
મજૂરિયા તો સેટિંગ થઈ જાય.
આમ મેનો મેનો મમા હતા, ઉપરે ઉપર પગ ચડાઈ પડ્યા છે.
નવરાજ પડ્યા છે ને. આ ઘૂઘો ઘૂઘો ઘૂઘો
ઓહો,
તગાડો ઘૂઘા તગાડો.
એનો વટ તો ભાળો. એ મામા,
શું છે વાઘાઈ ની ફૂમતી?
મોટા પાયા છે.
અમે તો હોકી ના લેવા જીતી. હવે વાર આવે ઢાઢો ઢાઢો
શિયાળાની હોગ આવે તમે?
તો હવે ચમ આવી ગયા તા?
એમ હા, એક કોમ પડી ગયું હતું, એક મજૂરી લીધા મજૂરી
શેનું? ઓહો, મજૂરી તો હું ગોતતો જ તો.
તો પીલા ભાગવા લાવવાનું છે.
કેટલી મજૂરી કીધી હતી એને?
મજૂરી તો કોઈ ઘણી કીધી નથી, 150 150 રૂપિયા કે 2 2 રૂપિયા કે કરી હાલ છે તમે.
અડધો દાડી વ્યવહાર
હમની કર દો, હમની કર દો, 300 300 હું આવ્યો.
હવે આટલી આટલી તમાકુ છે ને આવડો આવડો મુંગરો આયા છે એને.
હેડો તો આવો હેડો. બેઠો તો ઘરે ભલો એના કોઈ પડ્યો પડ્યો એના કરતા વાળો તો શું મોથા.
હા, તો અભી પેલી કિનાર, હા, 150 રૂપિયા, અમે 150 રૂપિયા તૈયાર છે.
150 હાલ છે બાબુ.
300 રૂપિયા આલ દો હવે. ખાવા પીવું માથે હો.
હા, વેફર નું કીધું તું તો
હા તો વેપાર ખવડાવતો હેડો.
સામણા વાળું ખવડાવશે.
ચાલે તો
છીંક તમે બધા છીંક ભજી બાજી ની માફક આવે
દાલ દાલ લાવશે, દાલ
વાઘઈ બીજે લેવા છે ભુબાઈ ની ને બાસ્કો ની તો લેરા હેડો તો.
ઈ લેવાથી હોય ક્યાંક ખેતરમાં મરતા હશે.
ના. આપણે તો ત્રણે તો મત છે, બીજા આવે તો આવે. આપણે ઘણું દલાલું મળે છે.
બસ બસ, આપણે તો ઘણું મળે છે ને. આ ભાગેરા દાંત ઉપર ચડી ગયા છે.
હા કે બાસ કઈ બાસ કઈ નહીં લેવા દે. બાસ કઈ નહીં. બાસ કઈ
આહા, દારૂડિયા વળ્યા મારા ઓળશ્યા તેમાં.
બાસ કઈ બાસ કઈ ઉડાવો બાસ કઈ.
આ હોપા મોટા લીલા મામા ડાબડી મોટો ચે હેડ્યા છે બધા?
બાકી
ચે હેડ્યા ડાબડી મોટા?
અમે
મજૂરી આવું છે, મજૂરી આવું છે.
ચે
પીલા બટવા જે કા વાઘઈ ની ફૂમતી બેની રાશા છે.
ચે અહીંયા લાવવાનું છે.
આ જવાનું છે. અરે અરે હરિંગે,
હરીભાઈ ને કહેતા હતા.
એ તો પોપટ આપણને શું મજૂરી હાલ છે?
અરે હાલ છે રોકડી મજૂરી હાલ છે.
આ તો આ બી ધોમીન
કેટલી કીધી?
અમે આજ છે અમે
અમે હાલ છે
આ દારૂડી બાજી તમે હેડ્યા તો
ફૂમતી વાઘઈ ધોમીન એટલે પૈસા તો લઈ ગઈ છે ગમે તે.
તમારી રોકડી મજૂરી.
કેટલી મજૂરી કરી છે?
250 250 કે પણ 300 300 હાલ છે રા.
ખેગારની હું તમે કરી લીધું.
300 300 આપે હોય તો કંથી લે છે, મકાનથી છે ના લ્યો તમે, ઓય કંથી લ્યો કે.
અમે અમે 250 250 જ કીધું.
અમે રોકડી આલી છે તમે મજૂરી.
કેટલી હાલ છો?
તમે 150 150 હાલ છે.
હારું, અમે મોસા તોડા ઘરે પડ્યા પડ્યા.
હા
હેડો સાપા.
લે હેડો તો
તો હેડો સાપરા હેડો. બસ કઈ ફૂમતી હરીક મોલે વાઘઈ પૈસા તો હાલ છે ને આપણને.
હે, મને તો મોટા તમાર વાજી હેડ્યો છું,
હેડો તો હાલ છે ત્રા પૈસા છે રાશી બેઠા તું.
પણ અમે મોસા તોડા તો ઘરે પડ્યા પડ્યા.
હા
આપણે પૈસા વધી કે નથી વધતા?
ઓહો ભુબાઈ,
ચાર ચાર
આપણે તો માપમાં વધે છે.
ઓહો ફૂમતાજી, હા કેમના દબાઈ છે
બસ
ભુબાઈ?
હરીજી કેમના દબાઈ તમે?
હા,
હા, કોમે જાવ છે કોમે.
કે
હરીદી તો આવું છે પીલા બટવા.
હરીજી ને જ આવો છે. હરીજી તમે તો છે ને કહો છો હરીજી તમે તો.
તમે મજૂરી હેડ્યા છો કે કોણ
મધુરી થશે ને હરીદી એ મને હવારમાં કહેવા આયા હતા.
કોણ જીંદા છે? કોણ
હરીજી આપણને નતા કહેવા આયા,
હા, અલ્યા હવે વાઘુદી ને કીધું તું.
ફૂમતઈ ને વાઘઈ ને કહેવા આયા હતા. હરીજી મજૂરી કોક છે કે બસે બસે અમને તો 250 250 કીધા છે,
તો મને લીંદક મોય નવરો છું.
પણ આ તો ના પાડે છે કે 4 જણા ઘણા કે.
ભૂપતજી અમારે મજૂર થઈ રહ્યા છે ને હવે તમને નથી નકર કોત તમને ફોન કરો.
હા રોડો તો દારૂડી વાજે અમાર નથી આવું.
તમારે બેન હવે બળતું છે તો શું કરવા
આપણે હવે પૈસા કેટલા વધી જ નકલ્યો હોય નહીં.
નથી, આપણે નેટ સેટ જ થયું છે.
એલા તો 150 150 તૈયાર છે ને, તો એને કો પસા હાલ છે, 50 રૂપિયા એમ કો
હા, નહીં મોને મારું તો નહીં મોને, તમારું મોને તો કહો.
પસા હાલ છે, આ શું છે?
50 રૂપિયા તો બીડીની ગળી ના આવે મારે. હેડો તો
તો કોઈ નહીં, તમ તાર ઘરે જા ને ઘરે ગોદડું ઉઠીને હુઈ જા તું.
ભલે જ્યાં મજૂરી તો પણ આજ એના દોરડો તો કરવો જ પડશે. આજ મને ઘરે તો આવે છે, ઘરે જઈને દોરડો કરો આજ તો ચારા ચારાનો.
અલ્યા હારિયા પોપટ ને તો તમાકુ બોળી પડાય છે.
તમારે ખુદ બોળી રે
મારા મરાયા પા 25
વાઘઈ
મારા 2500 ફેરી કે તો 2500 ને પોહાય હોય
એમ તો આપણ નિજ પોય ને. આ તો 3 વીઘા તમાકુ પર હશે.
ને 150 150 આરે લીધા છે, પથા તો એલા કીધું
ગાડી કેટલી છે
બસ કઈ વાઘઈ ફૂમતઈ શું કચડ મચડ કચડ મચડ થઈ રહી.
શી કે ઈ તો દારૂડી તો બચા કરે.
ને 1500 તો કે તું બધા લેવાનું.
ઈ તો હવે કોઈ પાળા એ કરી છે કે શીખર ગેલા છે પાળા.
ના ના, આપણે તો કોમ કરવાનું થઈ હાસું.
આપણે કામ કરવાનું છે હાજો. હવે પૈસા લીધા રહ્યા
વાઘઈ એ હારે પીલે બટવાન તે હોય છે,
ઓય બટવાના છે અમે
તમે બાટો એમ કરો,
ઓય અમે ભેળા થઈને આરા કરી છે કે છે ઈ રહી પોતે
પણ અમે આવો હરીભાઈ ના હોદ્દો લેતા આવો.
તમે બાટવાનું લડો તો હડો.
હેડો. હરિયો હવે કરી છે
બૈરી ને રીસી બળીને ગયો એટલે હોદ્દો લેતા આવો કે.
હરિયો તો જિંદગીનો ઘરે હશે જ નહીં પેલો તો.
ઓહો હરીથી
અરે કોણતા
અને ઝાટકા બોચ્યા છે, ઝાટકા પોપટ દે તો.
યા
હરી પોપટ ને શું ઝાટકા હોય?
હરિયા પોપટ.
એ ઓ ફોમતાકા તમારા દૂસરો તો પણ આયા તો રાતે હો.
હા રે હરિયો તો
રામ રામ.
ફોમતાકા
હા આવો.
પીલા ભાગવા આયા તો લે હડો તમે તો વાવડો.
હોય બે મજૂરી બધા લાયા છે.
હારું હડો.
પોપટ અમને પેલા પેલા કીધા તો અમે એ કરત ના મજૂર તો.
ખેગા પણ મેં ફોમતાકા કીધું તું.
એટલે હારું કરી એ
હા,
હા
કીધું તું એ.
તો પોપટલાલ એક વાત,
આપણે મજૂરીની મતલબ કે.
ઓય એને વાત કરો બી ઓલા.
હા
તમારી એક વાત પૂરી હું
બોલો.
2500 બધા હાલવા પડશે, 2500 તમારા આયેલા છે.
હારું હડો.
હા, 5000 થાય.
હો.